નમસ્કાર દર્શિત મિત્રો આપ જોઈ રહ્યા છો સંઘમ શક્તિ ન્યૂઝ હવે આપણે જોઈશું મહત્ત્વના સમાચાર ટોળકાની પ્રજાને સુવિધાજનક અને આરામદાયક કેતરાનો લાભ મળે રહે હેતુસર નવા બસ સ્ટેન્ડનું નિર્માણ થવા જઈ રહ્યું છે ધોળકાના મઘ્ય વિસ્તારમાં ચાર કરોડ છપ્પન લાખના ખર્ચે નવ નિર્માણ પામનારા આ બસ સ્ટેન્ડનું ટોળકાના દરસ અભ્યસની ફ્રી સીટી અભિન અસ્ત્રે ખાત મૂહરત પણ કરવામાં આવ્યું છે આ પ્રસંગે ધોળકા શહેર ભાજપ સંગઠન પ્રમુખ શ્રી સુનિલભાઈ પટેલ તાલુકા સંગઠન પ્રમુખ વિષ્ણુભાઈ પરમાર ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા જિલ્લા પંચાયત પ્રમુખ કંચનબાવા વાઘેલા આરોગ્ય સમિતિ ચેરમેન ગોવિંદભાઈ મકવાણા પટેલ સમાજના અગ્રણી ચિમનભાઈ પટેલ ધોળકા એસટી ડેપો મેનેજર બાલકૃષ્ણ દેસાઈ ઉપરાંત અનેક સરકારી અધિકારીઓ મહિલા મોરચાની બહેનો તથા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા મિત્રો આવા એક સમાચાર જોવા મળે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો નમસ્કાર